જય સિયારામ. રામ નામ લખવાની નોટ મૂકો. અમે અને નવી કોરી લઈ આવ્યા અને ભરેલી બધી લઈ જે મંદિરમાં મૂકવામાં આવે છે. હાલ લખ્યું છે 1100 કરોડનો સંકલ્પ છે, પણ એ ટાર્ગેટ પૂરો થઈ ગયો. 2100 કરોડનો નવો સંકલ્પ કર્યો છે. એ આ મંદિર છે. તમે જો તાપી નદી કિનારે સુરતમાં અડાજણ પાલ તાપી નદી કિનારે આ મંદિર બનાવ્યું છે રામ દરબારનું. જો આ એનું ભારતમાં એક અનોખું એવું મંદિર છે. પહેલાં પહેલું મંદિર છે, બીજે કોઈ જગ્યાએ મંદિર છે જ નહીં જેમાં રામ રામ લખવાના મંત્રોની સવાર સાંજ પૂજા થાય છે. જય સિયારામ. જુઓ તમે,
એ બધી અંદર બુકો જ છે.
હા, અંદર બધી બુકો જુઓ તમે. અત્યારે 1100 કરોડ મંત્ર લખ્યું છે, એ 2100 કરોડનો મંત્ર થઈ ગયો છે. હવે જો આ બધી બુકો પેક કરી, તમે જે રામ રામ લખો છો એ નોટ સરસ મજાની પ્રેસ કરી અને બધી વ્યવસ્થિત પેકિંગ કરી, મંત્રો લખી અને એ મૂકવામાં આવે છે. અને અહીંયા સવાર સાંજની આરતી થાય. જો આ સ્તંભ તમે પ્રદક્ષિણા કરી શકો. સામે જો આ બધા મંદિર તાપી નદી કિનારે પાલ અડાજણ, આરટીઓથી આગળ સુરત. જય સિયારામ. રામ દરબાર કી જય જયકાર. જો આ બધી નોટો જુઓ તમે, આવી રીતે બોક્સમાં લખવામાં આવે, બોક્સ નંબર, મંત્રની સંખ્યા જો, અને બધી આવી રીતે મૂકવામાં આવે. આ કેવડું મોટું બનાવ્યું જુઓ તમે. આની પરિક્રમા બી થાય અને સરસ મજાનું વિશ્વ શાંતિ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય સિયારામ, જય સિયારામ.